ઓમ નમો નારાયણ જય મહાદેવ હું રફાળેશ્વર મહાદેવેશ્વર એવો બહુ મોટો છે કે સ્વયં શિવલિંગ પ્રગટ થયેલું છે અને અહિયાં પાંચ પાંડવોએ એના પિતૃ ને જે પીડેદારી પિતૃ મોક્ષ માટે અને એને અહીંયા ભીમનાથ એના હાથે ભૂમે બેળ આવેલા ભીમનાથ મહાદેવ આ બહુ વર્ષો પુરાણો ઇતિહાસ છે અને તેરસ ચૌદસ અમા આ ત્રણ દિવસ પિતૃ મોક્ષ માટેનો મોટામાં મોટો આ દિવસ છે એટલે દર મહિને એટલે એક વર્ષે દર તેરસ અને આ ત્રણ દિવસ એટલું આવે છે તેના પિતૃ ને પાણી પાવા માટે અહીંયા સ્વયં એના પિતૃને મોક્ષ માટે અહીંયા વિધિ કરે આ વર્ષો પુરાણું મંદિર છે ડફાડેશ્વર મહાદેવ જે આપણે મોરબી સ્ટેટ અંદર આવે છે

જે આ રફાળેશ્વર નું મંદિર છે એ બહુ પુરાણું છે અને અહીંયા જે આ મેળો દર વર્ષે એટલે શ્રાવણ મહિનાની બાર તેરસ ચૌદસ અને આમાં આ મેળો એવો કે માણસોનો ખૂબ આનંદ થાય અને ત્રણ દિવસ એના પુત્રોને આયા પીકળે પાણી રહે અને આની અંદર ધીમે એના હાથે ભીમનાથ મહાદેવ સ્વયં બેસાડેલા અને રફાળેશ્વર મહાદેવ જે છે એક પ્રાગટ્ય શિવલિંગ છે અને રીપુ બાળેશ્વર નામનો જે રાજા હતો એ રાજાએ આનું નામ પેલા રીપુ બાળેશ્વર હતું અને એને મંદિર બનાવ્યું એ પછી આનો દ્વાર મોરબી કર્યો બાપુએ અહીંયા રફાડેશ્વર મહાદેવ હતું અને બાજુમાં એને લગી લગધીરેશ્વર મહાદેવ બેસાડેલા એના હાથે પછી બાજુમાં મહાતારી મંદિર છે એ એના કુરદેવી છે ભેરવદાદા નું મંદિર છે એ પછી ઓલી સાઈડ રાજજી ઠાકોર એટલે વાઘેશ્વરમાં એ મોરબી સિટીના હાથે બેસાડેલા અને આ મંદિરનો આશરે સો વર્ષ જેવો તો એનો જીણો ઉદ્ધાર કરેલો છે અને મેળાની અંદર મોટી મોટી રાઈજી મોટી મોટી ફજેતું માણા પબ્લિક ઓછામાં ઓછું ત્રણ દિવસની અંદર થી પાંચ લાખ છ લાખ આટલું પબ્લિક આયા દર વર્ષે શ્રાવણ મહિનામાં છેલ્લી જે બા તેરસ ચૌદસથી અમાસ હોય છે છે અને પાય મુંબઈ દિલ્હી અમદાવાદ બાર થી કેટલાય લોકો આવી અને એના અહીંયા પિંડદાન કરી અને એને મોક્ષ ગતિે છે આ દાદા નું જે મહત્વ બહુ ઘરાણું છે અહિયાં સર્વ પિતૃ કાર્ય થાય છે અને અહીંયા તમે આવો ને મોક્ષ ગતિ પામે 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 છે